કૃષ્ણ કનૈયા લાલ કી જય. જુલો જૂલો જશોદાના બાળ પ્રેમથી પારણીએ, કાન પારણિયું પ્રેમથી મઢાવશું, પછી મોતી માણેકથી ચડાવશું. લો વારણા નંદજીના લાલ પ્રેમથી પારણીએ. ઝૂલો ઝૂલો જશોદાના બાળ પ્રેમથી પારણીએ. લાલ રંગે પારણિયું રંગાવશું અને ઝૂલો ચારીને મુકાવશું. પછી ઝૂલો હો ગિરધર ગોપાળ પ્રેમથી પારણીએ. ઝૂલો ઝૂલો હો જશોદાના બાળ પ્રેમથી પારણીએ. કાન સ્નેહ હિંડોળે ઝુલાવશું, વણું વાસે તો તમને જગાડશું. પ્રેમે ગાશું હો ગીરધર લાલ પ્રેમથી પારણીએ. ઝૂલો ઝૂલો હો જશોદાના બાળ પ્રેમથી પારણીએ. સ્નાન સેવા ઉમંગથી કરાવીશું, પછી પીળા પીતાંબર પહેરાવશું. આવો રમવા તમે વ્રજના બાળ પ્રેમથી પારણીએ. ઝૂલો ઝૂલો જશોદાના બાળ પ્રેમથી પારણીએ. રૂડા રમકડા પ્રભુ અમે તમને આપીશું, માખણ છાસ પ્રભુ અમે તમને પીવડાવશું. આવો આવો જશોદાના લાલ પ્રેમથી પારણીએ. ઝૂલો ઝૂલો જશોદાના બાળ પ્રેમથી પારણીએ. હે તે લાડો તે તમને ચડાવશું, પછી હૃદય કમળ સ્થાપન કરશું. હરિ દિલને બંધાવું હો લાલ પ્રેમથી પારણીયે. જુલો જૂલો જશોદાના બાળ પ્રેમથી પારણીયે.